નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ને તમારા માટે ખૂબ જ એવા જે છે એ મિત્રો સારા સમાચાર છે કે અત્યારે શિયાળુ પાકનું વાવેતર જે છે એ મિત્રો ઘણું બધું થયેલું છે. જેમ કે આપણે ચણા હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય વગેરે શિયાળુ પાકનું વાવેતર જે છે એ મિત્રો ને ઘણું બધું થયેલું છે. તો ને તમારા પાકને રોજ અને ભૂંડથી બચાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સવારે દસ ત્રીસ કલાકે આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે એ મિત્રો ઝટકા મશીનમાં સબસિડી મેળવવા આવતીકાલે દસ ત્રીસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ જે છે એ મિત્રો ખુલ્લું મૂકવામાં આવશે. જે ખેડૂતોને ઝટકા મશીન મિત્રો લેવું છે, ઝટકા મશીન લેવા જે છે એ મિત્રો જે ખેડૂતો માંગે છે એ ખેડૂતો જે છે એ મિત્રો ખાસ આ અરજી માટે જે છે એ મિત્રો ઓનલાઈન તમારે ફોર્મ મિત્રો ભરી દેવું. હવે આ અરજી મિત્રો આપણે કઈ રીતે કરવી, તો અત્યારે ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો સ્માર્ટફોનનો યુઝ કરે છે. તો તમે જે છે એ મિત્રો તમારા મોબાઈલ દ્વારા ઘર બેઠા ઓનલાઈન અરજી જે છે એ મિત્રો તમે કરી શકો છો, અથવા જો તમારા ગામના વીસી પાસે તમારે જઈને ઓનલાઈન અરજી જે છે એ મિત્રો તમારે કરવાની રહેશે. બીજું ખેડૂત મિત્રો, ઘર બેઠા ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો વિડીયો આપણી આ કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલ પર આવતીકાલે સાંજે છ ત્રીસ કલાકે જે છે એ મિત્રો તમને જોવા મળશે અને એ મિત્રો નિહાળવા વિનંતી.
જે છે.
અને દરરોજના બજાર ભાવ મિત્રો જાણવા માટે આપણી નવી યુટ્યુબ ચેનલ ગુજ્જુ એપીએમસી બજાર ભાવને ખાસ કરીને મિત્રો તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. આભાર. જય જવાન, જય કિસાન.